નમસ્કાર દોસ્તો, ગુજરાતી વ્યાકરણમાં આપણે સ્વર સંધિની વાત કરી. આપણે એકવાર ફટાફટ રિવિઝન કરી લઈશું, જેથી સ્વર સંધિ સરળતાથી શીખી શકાય અને જલ્દી ઝડપથી તમને આવડી જાય. તો આપણે જે યણ સંધિ જોઈ, ગુણ સંધિ જોઈ, તો આપણે જે જોયું બધું, આપણે આ કોઠો પણ ફટાફટ જોયો હતો. તો અત્યારે આનું રિવિઝન નથી કરતા. આપણે રિવિઝન કરવાનું છે જે એ આપણે સંધિ વિશે છે. તો સંધિ એટલે શું? તો બે વર્ણના યોગથી ઉત્પન્ન થતા વર્ણનો વિકાર એટલે સંધિ. બે વર્ણ એટલે બે જે ધ્વનિ છે જોડાય છે, ક, વ્યંજન, સ્વર, એ બધા જ્યારે બે જોડાય છે ત્યારે સંધિ બને છે. સંધિના પ્રકારો કેટલા છે? સ્વર સંધિ, વ્યંજન સંધિ, વિસર્ગ સંધિ. આપણે સ્વર સંધિની વાત કરી અને સ્વર સંધિ ભણ્યા. તો સ્વર સંધિ જ્યારે બે સ્વરો પાસે આવે ત્યારે સ્વર સંધિ બને છે. એના પેટા પ્રકાર છે સવર્ણ સંધિ, એનું બીજું નામ છે સજાતીય સંધિ. બીજો પ્રકાર છે ગુણ સંધિ, બીજું નામ છે વિજાતીય સંધિ. ત્રીજો પ્રકાર છે વૃદ્ધિ સંધિ, ચોથો યણ અને પાંચમો અયાદી સંધિ, જે સંસ્કૃતમાં પાણિનીએ અષ્ટાનીમાં આપ્યા છે અયાદી સંધિ વિશે માહિતી. હવે સવર્ણ સંધિ, સજાતીય સંધિ આપણે ભણ્યા હતા. દીર્ઘ સ્વર લખો, અ કે અ વત્તા આ હોય તો આ થાય, આ વત્તા આ હોય તો પણ આ જ થાય મિત્રો. એવી રીતે ઈ વત્તા ઈ હોય તો ઈ થાય, ઉ વત્તા ઉ હોય તો મોટો ઉ લખવાનો, દીર્ઘ સ્વર લખો, યાદ રાખવાનું છે. વિદ્યા વત્તા આલય તો વિદ્યાલય, વિદ્યા વત્તા અભ્યાસ તો આ મોટો દીર્ઘ સ્વર લખવાનો છે તો વિદ્યાભ્યાસ. વાત વત્તા આવરણ તો વાતાવરણ, કવિ વત્તા ઈશ્વર તો કવિશ્વર, રજની વત્તા ઈશ રજનીશ, શ્રીશ, સિંદુર્મી, વધુલ્લાસ, સુક્તિ, ભુર્જિત. એવી રીતે ગુણસંધિ. ગુણસંધિ એનું બીજું નામ છે વિજાતીય સંધિ. તેનો નિયમ હતો કે અ કે આ પછી ઈ ઈ આવે તો એ થઈ જાય છે, અ કે આ પછી ઉ આવે તો ઓ થઈ જાય છે, રુ આવે તો અર થઈ જાય, બરોબર છે. તો સદા વત્તા ઈવ, ઈ આવ્યો તો શું થઈ જશે? એવ, તો સદેવ. ગણ વત્તા ઈશ, ઈ આવ્યો તો એશ, ગણેશ. એવી જ રીતે વન વત્તા ઉત્સવ તો વનોત્સવ, વૃક વત્તા ઉદર વત્તા વૃકોદર, દેવ વત્તા ઋષિ દેવર્ષિ, રાજા વત્તા ઋષિ રાજશ્રી. એવી રીતે વર્ષા વત્તા ઋતુ તો વર્ષ ઋતુ. આ કઈ રીતે થયું હતું એ મિત્રો પણ સમજાવ્યું હતું. વર્ષ વત્તા આ વત્તા રૂ અને તુ તો અર થઈ જાય છે, રૂ નો અર થઈ જાય છે. તો વર્ષ અ જે જોડે શ જોડે જોડાઈ જાય તો વર્ષ આખું થઈ જશે અને ર જે હતો એ ત ઉપર રકાર બની જશે તો વર્ષ ઋતુ એ રીતે થાય છે. ત્રીજી આપણે સંધિ જોઈ હતી પેટા પ્રકારમાં સ્વર સંધિના, તો વૃદ્ધિ સંધિ. વૃદ્ધિ સંધિ એટલે નિયમ છે અ કે આ પછી એ કે ઐ આવે તો ઐ થાય છે, દીર્ઘ સ્વરગામમાં પણ લખવાનું હોય છે. ઓ કે ઔ આવે તો ઔ થાય છે. ઉદાહરણ તો સદા વત્તા એવ તો સદૈવ. અ કે આ પછી ઔ આવે તો વનૌષધિ, તો વન વત્તા ઔષધિ તો વનૌષધિ. એવી રીતે ગંગા વત્તા ઓધ, ઓ આવ્યો તો પછી ઐ.
ઓ આવ્યો તો ઔ થઈ જશે, તો ગંગોદ. એવી રીતે આગળ યણ સંધિ, ઈકના સ્થાનમાં યણનો આદેશ થાય. હવે ઈક કોણ હતું અને પાછળ સ્વર હોવો જોઈએ એ યાદ રાખવાનો. તો ઈક તો ઈ, ઉ, રુ અને ઋ. તો જ્યારે યણનો આદેશ થાય તો ઈની જગ્યાએ ય, ઉની જગ્યાએ વ, રૂની જગ્યાએ ર અને લુની જગ્યાએ લ. તો એનું ઉદાહરણ હતું વી વત્તા અર્થ, તો વ ઈ, જે ઈ હતો એનું ય થઈ જશે એટલે વ્ય, વ અડધો હતો એટલે વ્યર્થ. એવી રીતે મધુ વત્તા અરી તો મધ્વરી, સુધી વત્તા ઉપાસ્ય તો શુદ્ધુપાસ્ય, મનુ વત્તા આદિ તો મનવાદી, અન્વેષણ, વાર્યાગ, માતૃચ્છા. જો માતૃચ્છા કોઈને ખબર ના પડી હોય તો પછી એકવાર કહી દઉં કે માતૃ વત્તા ઈચ્છા, તો માતૃ વત્તા ઈચ્છામાં મા અલગ કરીએ અને તું, જે તું ત હતો એની જગ્યાએ રૂ જોડેલો છે, ર અલગ કરેલો છે, તો ત અડધો થઈ જશે એટલે ત, પછી જે રૂ હતો એનો ર થશે તો ર અડધો થશે, ત ર, અને જે પાછળ ઈ હતો ઈ, તો ત ર ઈ એટલે શું થશે? ત્ર, ત્રી થશે, તો ત્રી લખી દીધું છે અને છા તું એવું ને એવું, માતૃચ્છા. પિતૃ વત્તા અર્થ, પિતૃ ઉપરની જેમ ત ર ઈ, ત ર અ થશે એટલે પિત્ર થશે, પિત્ર. એવી રીતે અયાદિ સંધિ જોઈ હતી. અયાદિ સંધિમાં એ ઓ ઐ ઓ હોય તો એની જગ્યાએ શું થાય? ઔ, ઐ, ઔ, આય ન આવ, આ રીતે થાય છે. યાદ રાખો, પણ પાછળ શું હોવું જોઈએ? સ્વર. ઉદાહરણ જોઈએ કે ને વત્તા અન, પાછળ અ સ્વર છે, ને એટલે એ છે તો અય થશે, તો ન ય ન. એવી રીતે એનું જો આ રીતે ન વત્તા એ વત્તા અન, તો એ આવ્યો છે તો અય થઈ જશે, તો ન ય ન. એવી રીતે હો આવ્યો તો ઓ નો ઔ થશે તો હવન, સે આવ્યો છે તો શયન, સંચય આવ્યો છે, એ આવ્યો છે તો સંચય, કવે એ આવ્યો છે તો પાછો કવયિત્રી, તો કઈ રીતે થશે? તો એ આવે છે તો અ અય થશે, તો ક વ અને અ ય આવ્યો તો ય જોડે ઈ જોડે છે તો ઈ કવયિત્રી થઈ જશે. પૌ આવ્યો છે તો આવ થશે તો પાવન થઈ જશે. બરોબર છે મિત્રો? હવે આપણે અલંકાર જોવાના છે, એ આગળના લેક્ચરમાં આપણે જોઈશું. તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લો, લાઇક શેર કરો આ વિડીયોને અને વધુ ને વધુ લોકો સાથે શેર કરો, જેથી તમારા મિત્રોને પણ ગુજરાતી વ્યાકરણ, સ્વર સંધિને બધું આવડી જાય. Thank you.